દાહોદના નવનિર્માણ તાલુકો ગુરુ ગોવિંદ લીંબડીના ધારાસભ્ય મહેશ ભુરિયા દ્વારા આયોજિત નૂતન વર્ષ નિમિત્તે ગુરુ ગોવિંદ સમાધિ ધામ કંબોઈ ખાતે જાલોદ વિધાનસભાના સ્નેહ મિલન સમારંભમાં ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના મંત્રી શ્રી રમેશભાઈ કટારા સાહેબની અધ્યક્ષતામાં યોજાયો જેમાં ઉપસ્થિત રહી કાર્યકર્તાઓ સાથે શુભેચ્છાઓનું આદાન પ્રદાન કરવાનો અવસર હર્ષપૂર્ણ બની રહ્યો વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા અને દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આત્મનિર્ભર ભારતના સંકલ્પને ચરિતાર્થ કરવા હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી અભિયાન હેઠળ ઉપસ્થિત સૌએ સ્વદેશી વસ્તુઓ અપનાવવાનો સંકલ્પ લઈ વિકસિત ભારતના નિર્માણમાં પોતાનું યોગદાન આપવા કટિબદ્ધતા વ્યક્ત કરી આ સ્નેહમિલન સમારંભમાં દાહોદ લોકસભાના લોકપ્રિય સાંસદ શ્રી જસવંતર સાહેબ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર જિલ્લા ભાજપ અધ્યક્ષશ્રી સ્નેહલભાઈ ધરિયા જિલ્લા અને તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ સંગઠનના સરપંચ શ્રીઓ સિનિયર આગેવાનો સામાજિક આગેવાનો અને પાર્ટીના કર્મટ કાર્યકર્તાઓ હાજર રહ્યા અહેવાલ કિશોર ડબગર દાહોદ ચાલો વિધાનસભાનું ખૂબ મોટું સન્માન સમારોહ એ કાર્યક્રમ આજે રાખ્યો હતો અને સાથે અમારા રાજ્યમંત્રી શ્રી ચંદ્રભાઈ પટાળ સાહેબનો પણ સન્માન સમારોહ હતો આજે હજારો કાર્યકર્તાઓ નવા વર્ષે બહુ વર્ષ સુખ શાંતિ સમૃદ્ધિથી નીતિ એના માટે અને લોકલ ફોર ઓકલ એના માટે પણ વાત કરવામાં આવી લીંબડી તાલુકા ખાતે કેન્દ્ર સરકાર રાજ્ય સરકારની યોજનાઓ ને આદિવાસી વિસ્તારના વિકાસ માટે આદિવાસી સમાજનું ગૌરવ આદિવાસી સમાજનો ઇતિહાસ ઉજાગર કરવાનું કામ ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છેલ્લા અગિયાર વર્ષની અંદર દાહોદ લોકસભાની અંદર દાહોદ જિલ્લાની અંદર રેલવે હોય પરેલ હોય અંડરબ્રિજ ઓવરબ્રિજ એફસીઆઈ એફએમ રેડિયો બંને રાજ્યોના બ્રિજ એમ ખૂબ લાંબા સમય પછી દાહોદને કેન્દ્ર સરકારે ખૂબ મોટી રકમ આપીને દાહોદનો વિકાસ દાહોદની પ્રગતિ અને રાજ્ય સરકારે પણ સુક્ષ્મ તાલુકો નવો આપ્યો લીંબડી તાલુકો નવો આપ્યો એ પ્રસંગે આજે અમારા શ્રી રમેશભાઈ કટાર હાજર રહ્યા હતા આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય મની મહેશભાઈ ભુરિયાજી જિલ્લા પંચાયતના પ્રમુખ કરશભાઈ દાહોદ અને ભારતીય જનતા પાર્ટીના ઉત્સાહી અધ્યક્ષ સ્નેહલભાઈ દરિયાની આજે હાજરીમાં ખૂબ મોટો કાર્યક્રમ આપણે આજે હતો આજે આપશો